સુરેન્દ્રનગરના સુદામડા ગામમાં આજે ખેડૂત મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે. આમ આદમી પાર્ટીના સંયોજક એવા અરવિંદ કેજરીવાલ છે, તેઓ કરદા પ્રથાના વિરોધમાં અહીંયા સભા ગજવવાના છે અને ખેડૂતોના સમર્થનમાં મોટી જનમેદની છે તે અહીંયા આવી પહોંચી છે. થોડા સમય પહેલા જ બોટાદના હળદર ગામમાં જ્યારે ખેડૂત મહાપંચાયત થવાની હતી અને તે ત્યારે જે સભા થાય છે હળદર ગામમાં અને ત્યારબાદ પથ્થરમારો થાય છે અને મોટી સંખ્યામાં ખેડૂતો છે તેમણે અત્યારે જેલમાં છે. ત્યારે જે જેલમાં ખેડૂતો છે તેમના પરિવારજનો છે તે અહીંયા આવી પહોંચ્યા છે. આપણે સીધી તેમની સાથે વાતચીત કરીશું. રામકુભાઈ, આજે ખેડૂત મહાપંચાયત યોજાય છે, મોટાભાગના ખેડૂતો છે હજી પણ જેલમાં છે. જે બોટાદમાં ઘટના બની હતી, આજે શું સંકેત આપવાનો છે, શું નિર્ણય કરવાનો?
આજે જે આ આમ આદમી પાર્ટી દ્વારા જે આ સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાના સુદામડા ગામે જે કિસાન મહાપંચાયતનું જે આયોજન કર્યું છે, એ આયોજનમાં જે આયોજન જ્યારે કર્યું ત્યારે કરદા પ્રથા સામે હતું. કરદા પ્રથા છે એ સરકારે સ્વીકારી લીધું છે. કરદા પ્રથા થતી હતી અમે અમે બંધ કરશું. તો અમારી બાબત એ હતી કે કરદા પ્રથામાં તમે ખેડૂતો ઉપર લાઠીચાર્જ કર્યો, ખેડૂતોને માર્યા. અત્યારે સિત્તેરથી ઉપરાંત ખેડૂતો અત્યારે ભાવનગર જેલ હવાલે છે, તો એમને તાત્કાલિક એમને છોડવા પડે અને એમને ન્યાય આપવો પડે. જે ખેડૂતોના પરિવાર છે એ નાના પરિવારોમાંથી ખેડૂતો આવતા હોય છે અને એ એ ખેડૂતો અત્યારે દિવાળી તમે જેલમાં કરાવડાવી, તો આ આ જે હિન્દુવાદી સરકાર કરતા કહેવાતી સરકાર નિષ્ઠુર બની અને ખેડૂતો સામે અત્યારે પડી છે. ત્યારે આજનો જે આ સંમેલન જે યોજાયું છે એ સંમેલન એ છે કે જય જવાન ને જય કિસાનનો નારો છે. એમાં જય જવાન જ્યારે સરહદ ઉપર હોય છે ત્યારે જ જય જવાનનો નારો લાગે છે અને ત્યારે દેશ સુરક્ષિત છે. એવી જ રીતે અહીંયા પણ ખેતીમાં ખેડૂત જ્યારે કિસાન જ્યારે ખેતીમાં જોડાયેલો હોય છે ત્યારે જ આ ભારત દેશનું જે અન્ન અને માંગ પૂરી થાય. તો સતત ખેડૂતની જે અવગણના છે આ સરકારમાં, એ અવગણનાની સામે આ ખેડૂતો અવાજ ઉઠાવવા એકજૂટ થઈને ત્યાં છે. અને આજની જે આ આ જે સભા છે એની માનવ મેદની અને કેટલા કિસાનોની હાજરી એ પણ આપ જોઈ શકશો અને આપ જોઈ અને પછી તમે આગળ કહેશો કે ખેડૂતની ખરેખર અવગણના થઈ હોય તો જ ખેડૂતો આ બાબતમાં એટલા એકઠા થયા છે.
પણ બોટાદમાં આપણે જોયું હતું કે Raju Karpada છે તેમણે એક આહવાન કરે છે, મોટી સંખ્યામાં ખેડૂતો જોડાય છે અને આજે ખેડૂત સભા યોજાઈ છે, મહાપંચાયત થવાની છે, પરંતુ Raju Karpada નથી. આજે તમે શું કહેવા માંગશો, રાજુભાઈ કરપડા નથી અહીંયા સભામાં, એમના વતી ખેડૂતોને શું કહેશો?
Raju Karpada અને બીજા જે આગળ પ્રવીણ રામ સહિતના બીજા આગેવાનો જે જેલમાં છે, હવે જે ખેડૂતોમાં છે Raju Karpada એક વિચાર બની ગયો છે. Raju Karpada એક વ્યક્તિ નથી રહ્યો. ઠેર ઠેર Raju Karpada બન્યા છે અને ખેડૂતો બહાર આવ્યા છે. તમે ધારો કે જે કરદા પ્રથા સામે હતી એમાં ખેડૂતો જ પ્રથમ વિડીયો વાયરલ કર્યો હતો. આમાં તમામ જે માર્કેટિંગ યાર્ડમાંથી જે વિડીયો વાયરલ થયા એ વિડીયો પણ ખેડૂતોએ પોતે જ વાયરલ કર્યા અને ખેડૂતો જ પોતાની લડત પોતે અત્યારે. એટલે Raju Karpada અહીંયા હોય હાજરી હોય તોય ભલે, Raju કરપડાની હાજરી ન હોય તોય ભલે, ખેડૂતોના એક એક દીકરો Raju Karpada છે અને એ બહાર આવશે અને સરકાર સામે લડશે.
જી બિલકુલ, અહીંયા અન્ય પરિવારજનો છે, તેમની સાથે પણ આપણે વાતચીત કરીશું. જેમના પરિવારમાંથી ખેડૂતો છે તે જેલમાં છે, એવા લોકો પણ અહીંયા આપણી સાથે જોડાયેલા છે. સીધી જ આપણે તેમની સાથે વાતચીત કરીએ. બોટાદના હળદર ગામમાં ખેડૂતની સભા થાય છે. Raju Karpada આહવાન કરે છે ખેડૂતોને માટે લડી લેવા માટે તેમણે મેદાને આવે છે કરદા પ્રથાને લઈને, અને જ્યારે સભા થાય છે ત્યારે પથ્થરમારો થાય છે અને ત્યારબાદ ખેડૂતો ઉપર ગુનો પણ નોંધાય છે. કેટલાક ખેડૂતો હજી પણ જેલમાં છે. તેમના પરિવારજન સાથે વાતચીત કરીએ. તમે ક્યાંથી આવ્યા છો અને તમારા પરિવારમાંથી કોણ અત્યારે જેલમાં છે?
હું મૂળી તાલુકાનું ખાટડી ગામથી આવું છું. વહાણભાઈ ધનજીભાઈ દેકાવાડિયાના એના ભાઈ છું.
તો તમારા અત્યારે પરિવારમાંથી કોણ જેલમાં છે?
વહાણભાઈ ધનજીભાઈ દેકાવાડિયા, ખાટડીથી, મૂળી તાલુકાનું.
આ બનાવ બન્યો ત્યારથી અત્યારે એમણે જેલમાં છે. આજે તમે અહીંયા સભામાં આવ્યા છો, ગઈ વખતે એમણે ત્યાં સભામાં ગયા હતા, શું કહેશો તમે આ સભા?
સરકારને એટલું જ કે આ તાનાશાહી તો જો ખેડૂત જો પોતાનો હક માંગવા જાય છે તો એની ઉપર ખોટો અત્યાચાર કરવામાં આવે છે અને બુટલેગરો અને બળાત્કારીઓ બેફામ રખડે છે, તો આ ખેડૂતો શું ગુનો કર્યો છે? બસ એટલું જ કહીશ.
દિવાળી જેવો મોટો તહેવાર ગયો, તમારા પરિવારના મોભી હતા એ ઘરે ન હતા. આ વખતનું નવું વર્ષ તમારા માટે કેવું રહ્યું?
નવ વર્ષ અમારી માટે નવ વર્ષ આવ્યું જ નથી. દિવાળી એટલે અમારો કાળી દિવાળી ગઈ છે આ વર્ષે, કારણ કે અમારા ભાઈ જેલમાં છે તો અમે કોઈ દિવાળી મનાવી જ નથી.
તમારા ભાઈ પરિણીત છે, એમના બાળકો છે?
હા છે, બે દીકરીઓ છે, એક દીકરો છે.
તો દીકરીઓ પિતાને યાદ કરતી હશે, શું કહેતા હશે?
બહુ જ યાદ કરે ને. અમે મળવા ગયા હતા, દીકરીઓ બહુ રડે છે, બધું શું કરવાનું હવે? આ તાનાશાહી સરકારમાં કોઈનું કાંઈ સાંભળતી નથી સરકાર.
તો તમારા ભાઈએ જેલમાંથી કઈ સંદેશ મોકલાયો, મુલાકાત થઈ તો કઈ કીધું?
હા, મુલાકાત કરી, એમને તો કીધું જ છે કોઈ જાતની કોઈ ચિંતા ન કરશો અને હજી પણ લડવાનું જ છે, પરિવાર બહાર આવશે તો બી લડવાનું જ છે અને કોઈ મારું કોઈ ટેન્શન લેશો ને, અંદર કોઈ તકલીફ નથી અને જે થવાનું છે એ થઈ ગયું છે. બાકી હવે જોમ જુસ્સા સાથે અમે અમારો પરિવાર ટોટલ બધા અહીંયા આવ્યા છીએ મિટિંગમાં.
પણ પોલીસનું કહેવું એવું છે કે ત્યાં સભામાં પોલીસ ઉપર ખેડૂતોએ પથ્થરમારો કર્યો, આ પથ્થરમારો થયો એમાં.
હા, પથ્થરમારો તો થયો છે, પણ હવે એ કોને લોકોએ કર્યો છે એ તો કોઈ ખ્યાલ નથી, બરાબર? એટલે અમારા ભાઈ તો એ તો વિડીયોમાં જોવે એટલે બધો ખ્યાલ આવી જ જશે ને કોણ કોણે માર્યા છે પથ્થરને કોણે શું કર્યું છે.
તો તમારા જે ભાઈ છે એ સભામાં રાજુભાઈ કરપડાને સમર્થન આપવા માટે ગયા હતા, કારણ કે એવી વાત આવી કે મોટા ભાગના લોકો સુરેન્દ્રનગરથી બહારથી ત્યાં આવ્યા.
હા, એ તો રાજુભાઈના સમર્થનમાં જ છીએ અને હજી રહેશું પણ, બરાબર?
તો તમારા ગામના કેટલા લોકો જેલમાં છે?
અમારા ગામના તો એક જ છે, મારા ભાઈ એક જ છે.
જી બિલકુલ, આપણે સાંભળ્યા પરિવારજનને, જેમના મોભી છે તે હજી જેલમાં છે. હળદર ગામમાં સભામાં ગયા હતા, જ્યાં પથ્થરમારો થયો હતો અને ત્યારબાદ જે ફરિયાદ નોંધાઈ ત્યારબાદ તેમણે જેલમાં ગયા છે. અને જે નવું વર્ષ દિવાળીનું આવ્યું એમણે પણ ત્યારે જેલમાં હતા અને પરિવાર છે તે અત્યારે તેમના દીકરીઓ છે તેમની તે પણ તેમના પિતાને છે યાદ કરી રહી છે. અને આજે તેમના પરિવારજનો છે તે તમામ લોકો આમ આદમી પાર્ટીની ખેડૂત મહાપંચાયત છે તેમાં હાજરી આપવા માટે આવ્યા છે. કેમેરામેન ફૈઝાન રગરેજ સાથે જયંત દાફડા.